તિરુવલ્લુર પાસે ડીઝલ ભરેલી માલગાડી પાટા પરથી ઉતરી, આગ લાગતા બચાવ કામગીરી શરૂ. તમિલનાડુના તિરુવલ્લુર રેલવે સ્ટેશન નજીક ડીઝલ ભરેલી માલગાડી પાટા પરથી ઉતરી ગઈ અને તેમાં આગ લાગી ગઈ, જેના કારણે વિસ્તારમાં ભારે દહેશત ફેલાઈ હતી. આ ઘટના રવિવારે વહેલી સવારે બની, જ્યારે ચેન્નાઈથી બેંગલુરુ જતી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનની માલગાડીના ત્રણ વેગન પાટા પરથી ઉતરી ગયા અને તેમાં આગ લાગી. આગના કારણે પાંચ વેગન સુધી જ્વાળાઓ ફેલાઈ હતી. જોકે કોઈ જાનહાનિ કે ઈજા થઈ નથી. આગ લાગતા તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરવામાં આવી. તિરુવલ્લુરના જિલ્લા કલેક્ટરે જણાવ્યું કે આસપાસના વિસ્તારોના લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે અને 25થી વધુ ફાયર ટેન્ડરો ઘટના સ્થળે મોકલાયા છે. રેલવે અને સ્થાનિક પ્રશાસને 47 વેગન મુખ્ય ભાગથી અલગ કરીને આગ વધુ ફેલાય નહીં તેની તકેદારી લીધી છે. પોલીસ અને અધિકારીઓએ સમગ્ર વિસ્તાર કોર્ડન કરી જાહેર જનતાની અવરજવર રોકી છે. આ દુર્ઘટનાને પગલે ચેન્નાઈથી આરાકોનમ વચ્ચેની ટ્રેન સેવાઓ પર અસર થઈ છે. દક્ષિણ રેલવે દ્વારા આઠ ટ્રેનો રદ કરવામાં આવી, પાંચ ટ્રેનોને અન્ય માર્ગે વાળવામાં આવી અને આઠ ટ્રેનોને ટૂંકી અવધિએ બંધ કરવામાં આવી છે. કેટલાક એક્સપ્રેસ ટ્રેનો પણ અટવાયા છે. જો કે રેલવેના જણાવ્યા મુજબ મુખ્ય માર્ગ પર મોટાભાગના ટ્રેન પરિવહન પર અસર થઈ નથી. હાલમાં આગ નિયંત્રણમાં છે અને બચાવ કામગીરી ચાલુ છે. આગ લાગવાનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી અને રેલવે દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. અધિકારીઓ સ્થાનિક લોકોને સલામત રાખવા અને રેલવે સેવાઓ ઝડપથી પુનઃસ્થાપિત કરવા પ્રયાસ કરી રહ્યા છે.